kshatriya samaj અંગે વિવાદિત ટિપ્પણી કરનારા જે રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે parshottam rupala, તેમનો વિવાદ હજી સમ્યો નથી. ઠેર ઠેર હવે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા કાર્યાલયોની શરૂઆત કરી દેવામાં આવી છે અને parshottam rupala તેમજ ભારતીય જનતા પાર્ટીના અન્ય ઉમેદવારોનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે ફરી એકવાર Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજને રીઝવવા માટે તેમણે મોટી વાત કહી છે. શું કહી રહ્યા છે parshottam rupala તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Parshottam Rupalaનો વિવાદ દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરતો દેખાઈ રહ્યો છે. જેવી રીતે વાત કરીએ તો ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી ને તેને લઈને છેલ્લા ઓગણીસ દિવસથી ક્ષત્રિય સમાજ છે તે મેદાને પડ્યો છે કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવી. અને આપ સૌ કોઈ જોઈ રહ્યા છો કે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓ, તાલુકા અને ગામડે ગામડે હવે Parshottam Rupalaનો તેમજ ભારતીય જનતા પાર્ટીનો પણ હવે વિરોધ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજના લોકો હતા તેમની એક જ માંગ હતી કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ Parshottam Rupalaની ટિકિટ રદ તો ના કરી, ઉલટાના તેમને સ્ટાર પ્રચારક પણ બનાવી દીધા અને તેને જ લઈને તેઓ ગઈકાલે મોરબીમાં જે કચ્છના ઉમેદવાર છે લોકસભાના ભારતીય જનતા પાર્ટીના વિનોદ ચાવડા, તેમના સમર્થનમાં સભા ગજવવા માટે પહોંચ્યા હતા. દરમિયાન ક્ષત્રિય સમાજના કેટલાક રાજકીય આગેવાનો છે તે પણ Parshottam Rupalaની સભામાં પહોંચ્યા હતા. ત્યારે Parshottam Rupalaએ ફરી એકવાર ક્ષત્રિય સમાજને આકર્ષવા માટે શિવાજીના નામને તેમણે વાત કરી તેમજ જય ભવાનીની વાત કરીને તેમણે વાતની શરૂઆત કરી, જેમાં તેમણે કહ્યું કે ક્ષત્રિય સમાજે જે ઘટના બની છે તે દરગુજર કરી દેવી જોઈએ અને રાષ્ટ્રીય પ્રવાહમાં રાષ્ટ્રહિતોના કામમાં આગામી લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના હાથ મજબૂત કરવા જોઈએ. પહેલા તો શું કહી રહ્યા છે parshottam rupala તે સાંભળી લો.
જે ચિહ્ન લગાડ્યું, હું આ ટંકારા પડધરીની કાર્યાલયના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે ગરિમાપૂર્ણ કહેવા માંગુ છું, છત્રપતિ શિવાજી મહારાજની સેનામાં જે હતું એ ચિહ્નને લગાડ્યું. હું બોલાવીશ એક વખત જય શિવાજી, આપ કહેજો જય ભવાની. જય શિવાજી, જય શિવાજી, જય ભવાની. કલ્પના તો કરો, આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરીદેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે આપ સૌએ જે પ્રકારે આજે અહીંયા
આ હતા parshottam rupala, જેમણે જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજનું સમર્થન માંગ્યું છે. હાલ ક્ષત્રિય સમાજ જે છે તે પરસોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ કરી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ કરી રહ્યો છે. તેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં દોડધામ મચી છે. તેને જ લઈને હવે parshottam rupala છે તેઓ અગાઉ પણ ત્રણ વખત માફી માંગી ચૂક્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની માફીમાં વાણીમાં અભિમાન છે, તેના કારણે તે માફી માત્ર એક શરત પર હશે કે parshottam rupala પોતાની ઉમેદવારી પરત ખેંચી લે કાં તો તેમને ટિકિટ રદ કરવામાં આવે. જો કે હવે એ સમય પણ નીકળી ગયો છે. બાવીસ એપ્રિલ અંતિમ ફોર્મ ખેંચવાનો દિવસ હતો, હજી સુધી પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ના ખેંચતા હવે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. અને પરસોત્તમ રૂપાલાનું આ નિવેદન જ્યારે મોરબીમાંથી સામે આવ્યું છે તેણે અનેક ચર્ચાઓ જગાવી છે. હવે જોવાનું રહ્યું કે ક્ષત્રિય સમાજ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ અને parshottam rupala વિરુદ્ધ કયા પ્રકારની રણનીતિ અપનાવે છે અને કયા કયા કાર્યક્રમો આપે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.